હેલો એવરીબડી, આજનો આપણો ટોપિક છે રેડિયો એક્ટિવિટીનો ચરઘાતાંકીય નિયમ. તો રેડિયો એક્ટિવિટી જે પ્રક્રિયા છે એ કોને કહેવાય છે, એના એકમો શું છે, કઈ રીતે મપાય છે, બરાબર, કોની ઉપર આધાર રાખે છે, કેવા પ્રકારની પ્રક્રિયા છે, આ બધું આપણે જોઈ ગયા. હવે આજે આપણે જોઈએ કે ભાઈ કોઈ પણ પ્રક્રિયા જે છે ફિઝિક્સમાં એ એક ચોક્કસ નિયમને ફોલો કરે છે કે ભાઈ કઈ રીતે વધારો થાય છે, કઈ રીતે ઘટાડો થાય, કઈ રીતે ચેન્જીસ થાય છે. તો આ રીતે રેડિયો એક્ટિવિટી જે પ્રક્રિયા છે ને એ ચરઘાતાંકીય રીતે ઘટે છે. આપણે સમપ્રમાણ વ્યસ્ત પ્રમાણ જોઈએ છે ને, એની અંદર એક આ પણ નિયમ છે, ચરઘાતાંકીય નિયમ. આનો મતલબ એ થાય કે શરૂઆતમાં ધારો કે આપણી પાસે કોઈ રેડિયો એક્ટિવ તત્વનો જથ્થો છે, નમૂનો છે, એની અંદર કંઈક વિભંજન થાય છે કે ભાઈ એક સેકન્ડમાં ધારો કે પચાસ વિભંજન થાય છે, ન્યુક્લિયસ તૂટે છે. પછી જેમ જેમ સમય પસાર થાય છે, જેમ જેમ ટાઈમ પાસ થશે એમ એમ આ જે વિભંજનની સંખ્યા છે ને ઘટતી જાય છે, બરાબર. સીધી વસ્તુ છે કે જેમ જેમ વિભંજન થશે એમ એમ જે જથ્થો છે બચેલો, હાજર જથ્થો અવિભંજિત, એ ઘટવાનો છે અને જેમ જેમ જથ્થો ઘટતો જાય એમ આપોઆપ વિભંજન ઘટતું જાય છે. અને આ જે સમય જતાં વિભંજન દરનો જે ઘટાડો છે એ ઘટાડો આપણો ચરઘાતાંકીય રીતે થાય છે, મતલબ સમય વધે એમ વિભંજન દર ઘટે છે, બરાબર. ઓકે, તો એક્ટિવિટી જે છે રેડિયો એક્ટિવિટી એ ચરઘાતાંકીય નિયમને ફોલો કરે છે. ઓકે, આનું સૂત્ર આપણે સાબિત કરવાનું છે, બરાબર. તો આની આપણે શરૂઆત ક્યાંથી કરીશું? તો માની લો કે ભાઈ શરૂઆતમાં જ્યારે આપણી પાસે કોઈ પણ સેમ્પલ હતું શરૂઆતમાં, એ વખતે ટી ઝીરો બરાબર ઝીરો ટાઈમ લઈ શકાય, અથવા તો ટી બરાબર ઝીરો સમયે નમૂનામાં અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યા કેટલી હોય? ધારો કે એન જીરો છે. આપણે આગળ વાત કરી હતી કે જ્યારે પણ આપણે સ્ટાર્ટિંગમાં નમૂનો ઓબ્ઝર્વ કરીએ છીએ એ વખતે ટી ટી બરાબર ઝીરો ટાઈમ લઈએ એ વખતે બધા જ ન્યુક્લિયસ કેવા હશે આપણા? અવિભંજિત હશે. એ સંખ્યા આપણે ક્યાં દર્શાવતા હતા? એન જીરો વડે દર્શાવતા હતા. ઓકે, હવે ધારો કે ટી બરાબર ટી સમયે નમૂનામાં અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યા જે છે એ એન છે. શરૂઆતમાં જીરો સમયે એન જીરો હતી, મહત્તમ હતી, અને પછી સમય પસાર થયો એમ વિભંજન સ્ટાર્ટ થઈ ગયું, તો બાકી જે વધ્યા એને શું કહીશું આપણે? અવિભંજિત ન્યુક્લિયસ. એની સંખ્યા કેટલી છે? ધારો કે એન છે, બરાબર. તો આપણે જુઓ, આ જે ચરઘાતાંકીય નિયમ છે એની અંદર આપણે કોને સૂત્રમાં કોનો સમાવેશ કરવાનો છે? તો એન, એન જીરો અને ટી, આ ત્રણને આપણે કમ્બાઈન કરી અને એક નિયમ બનાવવાનો છે, બરાબર. તો આની શરૂઆત ક્યાંથી કરીશું આપણે? તો આપણે આગળ સૂત્ર બનાવ્યું હતું ડી એન બાય ડીટી બરાબર માઇનસ લેમડા ઇન્ટુ એન, આવું લખ્યું હતું, બરાબર. જુઓ, યાદ કર્યું પાછળ આ ઇક્વેશન આપણું.
ડીએન બાય ડીટી બરાબર માઇનસ લેમડા ઇન્ટુ એન હતું નિયમ આપણો, બરાબર? ઓકે, ત્યાંથી આપણે શરૂઆત કરીએ. ચલો, આપણી પાસે કોની લિમિટ છે? જુઓ, હાલની સંખ્યા કેટલી છે? એન છે. અને શરૂઆતની સંખ્યા કેટલી હતી? એન જીરો હતી. તો હાલની સંખ્યામાંથી આપણે જો શરૂઆતની સંખ્યામાં જવું હોય જે વધારે છે, તો શું કરવું પડે? સંકલન કરવું પડે. અને સંકલન માટે લિમિટ કોની કોની છે આપણી પાસે? તો ટાઈમની લિમિટ છે જીરોથી ટી અને સંખ્યાની લિમિટ છે એન જીરોથી એન કહેવાય. તો આપણે એક કામ કરીએ, એનવાળા પદને એક બાજુ લાવો, ટાઈમના પદને એક બાજુ લાવો અને પછી સંકલન કરો. તો ડી એન એમના એમ અને ડિવાઈડ બાય નીચે એન ઉતારી દઈએ અહીંયાથી, is equal to minus lambda એમના એમ અને ડીટી આ બાજુ જશે. ક્લિયર? આ રીતે આપણે પક્ષાંતર કરી નાખ્યું. હવે બે બાજુ સંકલન લઈ લઈએ. ઇન્ટિગ્રેશન ડીએન અપોન એન બરાબર minus lambda into integration D T, કેમ કે લેમડા તો કોન્સ્ટન્ટ છે, એનું સંકલન નહીં થાય. કે લિમિટ મૂકી દો, તો એનની લિમિટ ક્યાંથી ક્યાં છે? તો એન જીરોથી લઈને એન સુધી બદલાય છે. ટાઈમ જીરો હતો ત્યારે સંખ્યા એન જીરો હતી અને પછી ટાઈમ ટી થઈ ગયો, સંખ્યા એન થઈ ગઈ, તો એન ઝીરો ટુ એન. ટાઈમની લિમિટ કેટલી છે? જીરોથી લઈને ટી સુધી. ચલો, ડીએન બાય એનનું સંકલન શું થાય? એલ એન એન લખાય, બ્રેકેટ એન ઝીરોથી એન બરાબર માઇનસ લેમડા ડીટીનું સંકલન થાય ટી અને લિમિટ છે જીરોથી ટી. ચલો, એકવાર એન મૂકો, માઇનસ બીજી વાર એન ઝીરો મૂકો, તો L N N minus L N N zero બરાબર માઇનસ લેમડા, એકવાર ટી મૂકો, માઇનસ બીજી વાર જીરો મૂકી દો ટીની જગ્યાએ, તો આ શું આવશે? માઇનસ એ લોગનો ભાગાકાર થાય, તો એલ એન બ્રેકેટમાં એન અપોન એન જીરો બરાબર માઇનસ લેમડા ઇન્ટુ ટી થાય. હવે જુઓ, લોગનું પદ કાઢવું છે, લોગ કાઢવો હોય ને તો આ આ આપણો નેચરલ લોગ છે. બે પ્રકારના લોગ આવે જુઓ, એક કોમન લોગ અને એક નેચરલ લોગ. આ જે આપણે એલઓજી લોગ લખેનો આધાર કેટલો હોય? દસ હોય, પણ વાંચીશું એને લોગ એક્સ આધાર દસ. અને આ જે એલ એન એક્સનો આધાર કેટલો હોય? ઈ હોય. ચર ઘાતાંકીય વિધેય કહેવાય, એક્સપોનેન્શિયલ, બરાબર? તો નેચરલ લોગને કાઢવો હોય ને આપણે તો ઈની ઘાત લેવી પડે બે બાજુ. તો અહીંયા જો આગળ ઈની ઘાતમાં આ લખી દઉં, આ રીતે ઈની ઘાતમાં એલ એન એક્સ લખી દઉં, બરાબર? તો આ જે છે એ ફક્ત એક્સ રહેશે. ક્લિયર? તો એક આ મેથેમેટિકલ છે, આનું કંઈ જરૂર છે નહીં હાલ તમારે સમજવાની. જસ્ટ ખાલી એટલું યાદ રાખો કે નેચરલ લોગ કાઢવો હોય તો ઈની ઘાતમાં લખવું પડે બંને સાઈડ. તો અહીંયા આપણે ઈની ઘાતમાં લખી દઈએ તો અહીંયા બાકી શું રહેશે? એન બાય એન જીરો બાકી રહેશે. જેમ અહીંયા એક્સ બાકી રહે એમ અહીંયા એન બાય એન જીરો બાકી રહેશે. Is equal to સામે બે બાજુ ઈની ઘાત લેવી પડે તો અહીંયા તો ઈની ઘાત આવશે ને, e raise to minus lambda t. Clear? તો આ થઈ ગયું આપણું એક ઇક્વેશન.
જો દેખાય છે કે કોની વચ્ચે રિલેશન છે આપણું, આ સંખ્યાનું છે કે એન કઈ સંખ્યા છે? હાલની સંખ્યા છે જ્યારે ઓબ્ઝર્વ કરીએ છીએ ટી બરાબર ટી સમયે. અને એન જીરો કઈ સંખ્યા છે? સ્ટાર્ટિંગની સંખ્યા છે. આ બાજુ શું છે? ટાઈમ છે. અને ટાઈમની કઈ ઘાત છે પાછી? ઈની ઘાત છે. અને આને શું કહીએ છીએ? ચર ઘાતાંકીય વિધેય, ઈની ઘાતને. ક્લિયર? તો જુઓ, આ એક ઇક્વેશન થઈ ગયું આપણું. ચલો, આને હજુ પણ આપણે સાદુરૂપ આપી શકીએ. એન જીરો આ બાજુ મોકલી દો તો શું આવે? એન બરાબર N zero e raise to minus lambda T, આ ઇક્વેશન. તો તમે જોઈ શકો છો કે સમય પસાર થાય એમ સંખ્યા ઘટે છે કે વધે છે? તો જુઓ, જેમ જેમ આપણે ટાઈમ પાસ કરીએ, ટાઈમની વેલ્યુ વધતી જાય, એમ આગળ માઇનસ ઘાત છે, તો આખી ઓવરઓલ વેલ્યુ કેવી થાય? ઘટે. સમજાય છે? અથવા અહીંયા પણ જોઈ શકો કે જેમ જેમ ટાઈમ વધતો જાય એમ આ સંખ્યા ઘટતી જાય, તો સામે એન પણ કેવો થાય? ઘટતો જાય. અને એન ઘટે મતલબ અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યા ધીમે ધીમે ઓછી થવાની છે, બરાબર? તો એક આ સાદું મેથેમેટિક્સ આપણે એપ્લાય કરી શકીએ છીએ. ઓકે, હવે આમાં તમે ચેક કરો કે ભાઈ, ટાઈમને હું જીરો મૂકી દઉં, ટી બરાબર જીરો, તો અહીંયા જીરો મૂકો તો ઈની જીરો ઘાત વન કહેવાય. તો ટી બરાબર જીરો ટાઈમે એન કોના બરાબર હતો આપણો? એન જીરો બરાબર હતો. પછી ટાઈમની કંઈક વેલ્યુ મૂકો છો તો એન કેવો થવાનો? એન જીરો કરતાં ઓછો થવાનો, ઘટતો જવાનો એન, આ નિયમ પ્રમાણે, બરાબર? તો જુઓ, આ થઈ ગયું આપણું ઇક્વેશન કોનું? રેડિયો એક્ટિવિટીનો ચર ઘાતાંકીય નિયમ. એટલે કે સમય પસાર થાય એમ ન્યુક્લિયસોની સંખ્યામાં આ રીતે ડિફરન્સ આવે છે, ઘટતી જાય છે સંખ્યા, બરાબર? ઓકે, હવે એક બીજી વસ્તુ, આ જ્યારે આપણે રેડિયો એક્ટિવિટીની પ્રક્રિયા ઓબ્ઝર્વ કરતા હોઈએ ને ત્યારે ન્યુક્લિયસની સંખ્યામાં શું ફેરફાર થાય છે એ માપવું આપણા માટે ઇમ્પોસિબલ છે, કેમ કે ન્યુક્લિયસ આપણે જોઈ પણ નથી શકતા. સમજાય છે? આપણી પાસે કોઈ નમૂનો પડ્યો છે રેડિયો એક્ટિવ તત્વોનો, તો એની અંદર કેટલા ન્યુક્લિયસો છે, કેટલા તૂટે છે, આપણને શું ખબર પડે? કેમ કે આ પ્રક્રિયા આંખોથી જોઈ શકાતી નથી આપણી. તેનો મતલબ એ થયો કે ન્યુક્લિયસની સંખ્યાના ફોર્મમાં આ જે સૂત્ર છે એ આપણા માટે કંઈ કામનું નથી, બરાબર છે? તો આપણે આને બીજા ફોર્મમાં કન્વર્ટ કરી શકીએ. આને સૂત્રનું આપણે બીજું સ્વરૂપ લખી શકીએ. કયું? તો એક્ટિવિટીના ફોર્મમાં સૂત્ર હું લખું ને તો એક્ટિવિટીનો સિમ્બોલ કયો બનાવ્યો? તો આઈ બનાવ્યો હતો. તો I is equal to I zero e raise to minus lambda T, આ સૂત્ર. અને ઇક્વેશન નંબર વન કહી દઉં અને ટુ કહી દઉં, બરાબર? પછી બીજું માસના ફોર્મમાં પણ બનાવી શકીએ, દળના ફોર્મમાં. તો દળ M is equal to M zero e raise to minus lambda T.
આ ત્રીજું સ્વરૂપ છે સૂત્રનું, બરાબર? તો આ ત્રણ ઇક્વેશન આપણા એક જ છે, પણ અલગ અલગ ભૌતિક રાશિના ફોર્મમાં છે. અહીંયા આપણે શું માપીએ છીએ? ન્યુક્લિયસની સંખ્યા માપીએ છીએ. અહીંયા શું માપીએ છીએ? એક્ટિવિટી માપીએ છીએ. અહીંયા શું માપીએ છીએ? માસ માપીએ છીએ. જુઓ, અને આ ત્રણ સમપ્રમાણમાં જ છે. એન ચલે છે, આઈ ચલે છે, એમ. જુઓ, એન, આઈ અને એમ ત્રણે એક જ પ્રકારમાં ચેન્જીસ આવે છે. જેમ કે આમાં તમે સમજાવી દઉં કે ભાઈ આની અંદર ન્યુક્લિયસની સંખ્યામાં જે પ્રમાણે ચેન્જ થવાનો, માની લો કે હાલ ન્યુક્લિયસની સંખ્યા જે શરૂઆતમાં એન જીરો છે અને પછી સમય પસાર થયો, વિભંજન સ્ટાર્ટ થઈ ગયું અને ટી સમય ધારો કે સંખ્યા એન થઈ ગઈ, તો એન જીરો કરતાં એન કેવો હશે? ઓછો હશે. સંખ્યા ઘટવાની ને? ઓકે, હવે બીજી વસ્તુ કહો, એની સાથે હું આ દળ માપી લઉં, માસ. આખા નમૂનાનું ધારો કે માસ છે ટોટલ એમ જીરો છે અને હવે વિભંજન સ્ટાર્ટ થઈ ગયું આ રીતે આલ્ફા બીટા ગેમાનું, તો જે બાકી જથ્થો વધ્યો એનું માસ ધારો કે એમ છે ટી સમયે, તો એમ જીરો કરતાં એમ કેવું હશે? ઓછું હશે. તો ઓબ્વિયસલી એન જીરો ઘટતા ઘટતા જો એ એન બનતો હોય, સંખ્યા ઓછી થાય ન્યુક્લિયસની, તો પછી માસ પણ ઓછું થવાનું છે ને? સમજાય છે? તો જે રીતે સંખ્યામાં જ ચેન્જીસ આવશે એ પ્રમાણે માસમાં પણ ચેન્જ આવશે. સાથે બીજી વસ્તુ, એક્ટિવિટીમાં પણ ચેન્જ આવશે. સ્ટાર્ટિંગમાં નમૂનામાં ધારો કે માની લો કે શરૂઆતના સ્ટેજમાં આઈ જીરો જેટલી એક્ટિવિટી છે, એક સેકન્ડમાં પચાસ ન્યુક્લિયસ ધારો કે તૂટે શરૂઆતમાં, પછી જેમ જેમ પસાર થાય સમય એમ એમ ન્યુક્લિયસ સંખ્યા ઘટતી જવાની છે, કેમ કે જથ્થો પણ ઘટતો જવાનો છે. તો આઈ જીરોમાંથી હાલની એક્ટિવિટી ધારો કે છે આઈ, તો આઈ જીરો કરતાં આઈ કેવો હશે? ઓછો હશે. તો હું શું કહેવા માગું છું કે આલ્ફા બીટા ગ્યામાનું વિભંજન થાય એ વખતે શેમાં શેમાં ચેન્જ આવશે? તો ન્યુક્લિયસની સંખ્યામાં ચેન્જ આવશે, નમૂનાના દળમાં ચેન્જ આવશે અને એની એક્ટિવિટીમાં ચેન્જ આવશે. અને આ ત્રણેય રાશિઓ સમપ્રમાણમાં છે, તો આપણે શું કર્યું? સૂત્ર ફક્ત એનનું બનાવ્યું અને પછી બાકીની બે રાશિઓને આપણે આ સીધું લાગુ પાડી દીધું, બરાબર? તો ઓબ્વિયસલી એન જીરો શું હોય? શરૂઆતની સંખ્યા છે ટી બરાબર જીરો સમયની, અને એન શું છે? ટી સમયની સંખ્યા છે. અહીંયા આઈ શું, આઈ જીરો શું છે? શરૂઆતની એક્ટિવિટી છે, પ્રારંભિક એક્ટિવિટી છે. અને આઈ શું છે? ટી સમયની એક્ટિવિટી છે, બરાબર? ઓકે, પછી એમ જીરો શું છે? સ્ટાર્ટિંગ માસ છે. અને એમ શું છે? ટી સમય પછીનું માસ છે. તો તમે એવું ના વિચારતા કે સાહેબ ટી બરાબર જીરો સમયે તો વિભંજન હતું જ નહીં, તો પછી એક્ટિવિટી ક્યાંથી હોય? યાદ રાખો, વિભંજનની પ્રક્રિયા કદી અંત પામતી નથી. એ જ્યારે બ્રહ્માંડની રચના થઈ ત્યારથી સ્ટાર્ટ થયેલી છે. પણ કહેવાનો મતલબ શું કે ભાઈ આપણે જ્યારે કોઈ નમૂનો લાયા છીએ, કોઈ સેમ્પલ તત્વનું, તો એની અંદર પણ પ્રક્રિયા તો ચાલુ જ રહેવાની છે. પણ તમે જ્યારે ઓબ્ઝર્વ કરવાનું સ્ટાર્ટ કરો છો ટી બરાબર જીરો ટાઈમે, ત્યારે જે સંખ્યા બાકી રહી છે નમૂનામાં અવિભંજિત, એને તમે શું માની લો છો કે ભાઈ સંખ્યા ધારો કે હાલ પૂરતી એન જીરો છે.
એન જીરો છે. બાકી વિભંજન પણ એમાં સ્ટાર્ટ થયેલું જ છે ક્યારનું પણ, વર્ષો પહેલાંનું, સમજાય છે? પણ આપણે જ્યારે ઓબ્ઝર્વ કરવાનું સ્ટાર્ટ કરીએ છીએ ત્યારે આપણા માટે સમય કેવો કહેવાય? એ ટી બરાબર જીરો સમય કહેવાય. અને સંખ્યા એ સમય જે પણ હશે એને શું માની લઈશું આપણે? એન જીરો માની લઈશું. સમજાય છે? ઓકે, તો આ રીતે આપણે ઇક્વેશન જે છે બનાવી શકીએ ચર ઘાતાંકનું. હવે આનો ગ્રાફ બનાવીએ આપણે. ચલો, તો ગ્રાફ પણ આનો બહુ ઇઝી છે, બરાબર? એક્સ અક્ષ પર તમે શું લેશો? ટાઈમ લેશો. ટાઈમ, કેમ કે અહીંયા શું બદલાય જુઓ, ચેક કરો, સમય બદલાય છે અને સંખ્યા બદલાય છે. તો ગ્રાફ કોની વિરુદ્ધ કોનો આવે? એન વિરુદ્ધ ટીનો આવે. ઓકે, બીજું એમ વિરુદ્ધ ટીનો બનાવી શકાય. ત્રીજું આઈ વિરુદ્ધ ટીનો બનાવી શકાય. મેં કહ્યું ને ત્રણ સૂત્રો આપણા. તો વાય અક્ષ પર આપણે એન એમ આઈ ગમે તે લખી શકીએ, પણ એક્સ અક્ષ પર આ ત્રણેય જે છે કોના વિધેય કહેવાય? સમયના વિધેય કહેવાય. ઓકે, ચલો હવે આનું એવું કહીએ કે ભાઈ ગ્રાફનો ફર્સ્ટ પોઈન્ટ ક્યાંથી આવશે? તો આપણને ખબર છે કે ભાઈ જેમ જેમ સમય વધતો જાય એમ સંખ્યા કાં તો એક્ટિવિટી કાં તો દળ ઘટતું જાય છે. કઈ રીતે? ચર ઘાતા ચર ઘાતાંકીય રીતે. અને ચર ઘાતાંકીય વિધેયનો આલેખ આવે આ રીતે, આ રીતે ઉપરથી ઢળતો આલેખ આવશે, પરવલયાકાર કહી શકાય, બરાબર? ઓકે, તો ગ્રાફનો જે આ ટોચનો પોઈન્ટ છે જ્યાંથી ટચ થઈને રેખા આગળ વધે છે નીચે, આ સંખ્યા કઈ હશે આપણી? એન જીરો હોય. કેમ કે આ પોઈન્ટ વાય અક્ષ ઉપર છે તો વાય અક્ષ પર એક્સ એમ કેવો હોય? જીરો હોય. અને એક્સ એમ જીરો મતલબ ટાઈમ જીરો છે, તો જીરો ટાઈમે સંખ્યા કેટલી હોય? એન બરાબર એન જીરો હોય, હમણાં મેં કહ્યું એમ. તો પહેલો પણ મેક્સિમમ આવશે, પછી ટાઈમ પાસ થયો એમ સંખ્યા ઘટતી ગઈ. એ જ રીતે મારે અહીંયા બીજું લેવું શું લઈ શકાય? એક્ટિવિટી લખવું તો આઈ ઝીરો લખી શકાય અને માસ લેવું હોય તો એમ ઝીરો લઈ શકાય, બરાબર? ઓકે, પછી બીજી વસ્તુ કે સ્ટાર્ટિંગ પોઈન્ટ તો મેં અહીંયા દર્શાવેલો છે એન જીરો, પણ જેમ જેમ સમય પસાર થાય છે એમાં એક્ટિવિટી ઘટતી જાય છે, સંખ્યા ઘટતી જાય છે. અંતમાં મેં પોઈન્ટને એક્સ અક્ષ પર ટચ નથી કર્યો. જો એક્સ અક્ષ પર ટચ કરી દઉં તો એનો વાય આમ કેવો કહેવાય? જીરો થઈ ગયો. મતલબ એ ચોક્કસ સમયે બધા જ ન્યુક્લિયસ કેવા થઈ ગયા કહેવાય? વિભંજિત થઈ ગયા કહેવાય. એટલે એની અંદર હવે એક પણ અવિભંજિત ન્યુક્લિયસ બાકી નથી એવું કહેવાય. પણ રિયલમાં આપણને ખબર છે જ નહીં કે ભાઈ જે તે તત્વ જે છે એ કેટલા સમયમાં નાશ પામશે, એનો જથ્થો જે છે એ કેટલા સમયમાં પૂરો થશે, આપણને ખબર જ નથી. આ વસ્તુ અનસર્ટેન છે, અચોક્કસ છે. કોઈ પણ એવું આપણી પાસે રસ્તો છે નહીં કે આપણે એનું ટોટલ આયુષ્ય શોધી શકીએ. સમજાય છે? તો એટલા માટે આપણે ગ્રાફને અહીંયા ટચ કરીશું નહીં, આ ગ્રાફ આગળ આમ જશે. પણ એક વસ્તુ ખબર છે કે ગ્રાફ સૌથી નીચેના પોઈન્ટ સુધી પહોંચી ગયો છે, મતલબ સંખ્યા હવે કેવી બાકી રહેશે? એની ઓછી બાકી રહી હશે. તો આ જે વક્ર છે એને કહેવાય છે ક્ષય વક્ર. ઇંગ્લિશમાં ક્ષય મતલબ decay, D E C A Y, decay curve.
ક્લિયર? અથવા બીજું એને કહેવાય છે ડિસઇન્ટિગ્રેશન. ડિસઇન્ટિગ્રેશન આ રીતે. તો જુઓ, ગ્રાફની અંદર આ જે એન શું બતાવે છે, ખાસ ફરીથી એટલું યાદ રાખો, એન શું બતાવે છે? અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યા, મતલબ બાકી રહેલા ન્યુક્લિયસની સંખ્યા, મતલબ તૂટ્યા વગરના ન્યુક્લિયસની સંખ્યા. જુઓ, આ બતાવું છું, ખાસ યાદ રાખો, એન એ સંખ્યા બતાવે છે, અવિભંજિત કહો, બાકી રહેલા કહો કે તૂટ્યા વગરના કહો, એની સંખ્યા ધીમે ધીમે ઘટતી જાય છે, બરાબર? ઓકે. અથવા તો તમને જો બીજો ગ્રાફ બનાવવો હોય, સમય વિરુદ્ધ વિભંજિત ન્યુક્લિયસની સંખ્યાનો ગ્રાફ બનાવવો હોય તો આપણે આગળ કહ્યું હતું કે વિભંજિત ન્યુક્લિયસની સંખ્યાને આપણે કઈ રીતે બતાવીએ છીએ? એન ડેશ વડે, અને આ બાજુ ટાઈમ છે. તો આ ગ્રાફ બિલકુલ આના કરતાં ઊંધો આવશે. આ રીતે જુઓ, આવો ગ્રાફ આવશે. અથવા આમાં દર્શાવવો હોય તો એ આમ દર્શાવી શકાય આ રીતે. જો બંને એકબીજાથી ઉલટા ગ્રાફ છે. ચલો આની અંદર જોઈ લો, શું બતાવે છે આ? ટી બરાબર જીરો સમયે બધા જ ન્યુક્લિયસ કયા હતા આપણા? અવિભંજિત હતા. તો વિભંજિત ન્યુક્લિયસ ધારો એક પણ નથી એવું માની લઈએ તો ગ્રાફ ક્યાંથી સ્ટાર્ટ થાય? આપણે જીરોથી સ્ટાર્ટ થાય. હવે જેમ જેમ સમય પસાર થાય છે એમ વધતા જાય છે. કઈ સંખ્યા? વિભંજિત ન્યુક્લિયસની સંખ્યા વધતી જાય છે, કેમ કે તૂટવાની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ તો સંખ્યા વધશે, તો અહીં અહીંયાથી આમ ઉપર ગ્રાફ જવાનો. સમજાય છે? ઓકે. તો આ પણ એક પ્રકારનો ગ્રાફ પૂછી શકે તમને, પણ આપણે આ ગ્રાફ નહીં ડ્રો કરીએ, બરાબર? પૂછાય ક્વેશ્ચન તો એક આ રેડ કલરનો ગ્રાફ ડ્રો કરીશું, કેમ કે આપણે બાકી રહેલા ન્યુક્લિયસની સંખ્યા સાથે મતલબ છે. આપણે કેટલા તૂટી ગયા એની આપણને લગભગ કોઈ માહિતીની જરૂર નથી પડતી, કેટલા બાકી રહ્યા એના ઉપરથી આપણે નિયમ શોધી શકીએ છીએ. કેમ કે આજે આપણને સૂત્ર મળ્યું ચર ઘાતાંકીય વિધેયનું, એમાં આ એન કઈ સંખ્યા છે? બાકી રહેલા ન્યુક્લિયસની સંખ્યા છે, બરાબર? તો એટલા માટે આપણા માટે આ ગ્રાફ જે છે થોડો ઇમ્પોર્ટન્ટ છે. ચલો, તો આ થઈ ગયો આપણો ચર ઘાતાંકીય નિયમ, બરાબર? I hope કે દરેકને આમાં ખ્યાલ આવી ગયો હશે અને સૂત્રો પણ આપણે દાખલામાં આનો ખાસ યુઝ થાય છે, બરાબર? ઓકે, ચલો, thank you.